ગુજરાતી જીવડો એવો છે કે જ્યાં પણ જાય કંઈક નવીન વસ્તુ દેખે એટલે જે જે વિષા જાગે છે. મૂળ વડોદરામાં રહેતું કપલ આસામમાં ફરવા ગયું. આ દરમિયાન વિશિષ્ટ પ્રકારની દૂધી દેખાતા પોતાના મિત્ર પાસે તેની વધુ માહિતી મેળવી. આ બાદ તેમણે પોતાના ઘર આંગણે કિચન ગાર્ડનમાં આવી વિશિષ્ટ દૂધી તૈયાર કરીને તેનો સ્વાદ લીધો છે. સાથે આજુબાજુના પાડોશીઓને પણ આ દૂધી વહેંચીને કમાણી પણ કરી છે. દોઢ બે કિલો વજનની નહીં પરંતુ પાંચથી સાત કિલો વજનની તૈયાર થતી કોમળી દૂધીનું કિચન ગાર્ડનમાં કેવું ઉત્પાદન લીધું તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
કિચન ગાર્ડન કોન્સેપ્ટમાં અનોખી દૂધી વાવી. વડોદરાના પરિવારે વાવેલા વેલામાંથી મળે છે માટલા દૂધી. આસામના મિત્રે આપેલા બીજનું ઘરે કર્યું વાવેતર. ઘર આંગણું વેલાથી ઢંકાઈ જતા રહે છે ઠંડક. વેલા દૂધીના વેલા ઘર ઉપર જોતા તમને જરૂરથી આશ્ચર્ય થશે, પરંતુ ઘણા લોકોને ખેતીનો શોખ હોય છે, પરંતુ જમીન ન હોવાથી તેઓ પોતાના ઘર આંગણે કિચન ગાર્ડન કોન્સેપ્ટ અપનાવી લેતા હોય છે. વડોદરાના સંજીવભાઈ કમલાકરે પણ પોતાના ઘરે દૂધીના બીજ ચોપીને અનોખી દૂધી મેળવી છે. નોર્થ ઇસ્ટના પ્રવાસ દરમિયાન ગુજરાતમાં થતી દૂધીથી કંઈક અલગ જ પ્રકારની દૂધી જોઈ સંજીવભાઈને આશ્ચર્ય લાગતા તેમણે આ બાબતે મિત્રને વાત કરી. આસામમાં રહેતા મિત્રે તેમને એ દૂધીના બીજ આપ્યા અને તેઓએ પોતાના ઘરના ગાર્ડનમાં દૂધીનું વાવેતર કર્યું. આજે દૂધીના વેલા ઉપર ફળ લાગવા માંડ્યા છે. તેમની આ દૂધી જોઈને આડોશ પાડોશના લોકો પણ જોવા માટે આવે છે.
દૂધી છે એ માટલા દૂધી કહેવાય છે, જે ફળ આસામનું છે. નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયરમાં આસામ ગુવાહાટી પાસે અમે ફરવા ગયા હતા કામાક્ષી મંદિરમાં. ત્યાં અમારા મિત્રને ત્યાં અમે ફળ જોયું હતું, એટલે ત્યાંથી આવતા બી લઈને આવ્યા હતા. લગભગ સાડા ચાર મહિના પહેલાં અમે આ બી વાવ્યું છે અને આ એક જ વેલો આખા પાર્કિંગ શેડ ઉપર પણ અમારો મોટો થઈ ગયો છે અને લગભગ દસથી બાર ફળ ઉતારી ચૂક્યા છે અને આજે બીજા ત્રણ ફળ ઉતાર્યા છે, જે સામાન્ય વજન એનું પાંચથી સાડા પાંચ કિલો આરામથી થઈ જાય છે અને એટલું હોવા છતાં એકદમ કૂણી જાત છે. શાક એકદમ મીઠાશમાં શાક બને છે. દૂધીના હલવામાં પણ લોકોએ બનાવીને જોયો છે. આજુબાજુના બધા પડોશીઓને અમે દૂધી વેચી છે અને બધાને ગમી છે, એટલે બહુ ફળ બહુ સારું છે. અને આવી ઇવન ખંડેરાવ માર્કેટમાં પણ તમને આટલી મોટી દૂધી જોવા નહીં મળે. ચાર મહિના પછી ફળ આવી ગયું છે એને, અને આ છેલ્લા પણ મતલબ મહિનાથી તો ફળ વધારે આવી ગયા છે. એના પહેલાં વેલો ફેલાતો હતો, અમને એમ હતું કે વેલા પર થશે કે નહીં, પણ ફળ બહુ સારું આવી રહ્યું છે. ના, આ ગુજરાતમાં અત્યાર સુધી જેને બતાવીએ આવી દૂધી કોઈએ જોઈ નથી. ઇવન શાકભાજીવાળા અમારા આવે છે, એમને એ પણ જોઈને ખુશ થઈ ગયા હતા, મને કે બહુ અલગ જાતની દૂધી છે આ.
વડોદરાના સંજીવભાઈ શુદ્ધ શાકાહારી હોય તેમના મિત્રે આસામમાં તેમના માટે ખાસ કિચન ગાર્ડન તૈયાર કર્યું હતું. તો મિત્રના ઘરે કિચન ગાર્ડનમાં જુદા જુદા શાકભાજી સાથે દૂધી જોઈને તેમને આશ્ચર્ય થયેલું. સામાન્ય રીતે ગુજરાતમાં દૂધી લંબાઈ મુજબ દોઢથી બે કિલો વજનની તૈયાર થાય છે. આ બોટલ દૂધીનું વજન પાંચથી છ કિલો જેટલું છે, તો આસામમાં માટલા દૂધી તરીકે ઓળખવામાં આવે છે. ઘરના રૂફટોપ તેમજ ઘરના વાડામાં કે ખેતરના શેઢે ઉગાડી શકાય. એક બીજમાંથી તૈયાર થયેલો વેલો આખા ઘરને ઢાંકી દે છે.
આસામના ગુવાહાટીથી લાવેલા બીજમાંથી દૂધી ઉગાડી સફળતા મેળવી છે. તો આસામના મિત્રના ઘરે થતી તેવી જ દૂધી પોતાના ઘરે આંગણે ઉગાડી છે. સંજીવભાઈએ દૂધીના વાવેતરની માહિતી મેળવી હતી, સાથે જ મિત્ર પાસેથી બીજ પણ મેળવ્યા હતા અને પોતાના ઘરે કરેલો અખતરો જોઈને આજુબાજુના પાડોશી પણ આશ્ચર્યચકિત થયા છે. ઘણા લોકો તેમની પાસેથી દૂધી પણ ખરીદી જાય છે. માટલા દૂધીનું વજન જ સૌથી મોટું આકર્ષણ છે. આ દૂધીનો ગરસારો હોય હલવામાં પણ ખાસ વપરાય છે. નરમ કુમળી દૂધીના ભજીયા પણ બનાવે છે. ઘર આંગણે ઉગાડેલી દૂધી આવકનું પણ સાધન બની છે. તો વડોદરાના સંજીવભાઈએ વાવેલી દૂધીની વેરાયટીની ગુજરાતમાં પદ્ધતિસર ખેતી થતી નથી. સંજીવભાઈએ વિદેશમાં રહેતા પોતાના પુત્રોને પણ આ વેરાયટીની દૂધીના બીજ મોકલી આપ્યા છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં પણ દૂધીની આવી વેરાયટીની ખેતી થવાની શક્યતા છે. વડોદરાથી રૂપેશ ચોકસી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.